પણ ડોહી તું રકમ હું લેવા મોગે એમ નવી વહુ કેવાય ત્યાર.
પણ ડોહા મારી રકમ પછી હું લઈ લઉં ને, મેં હું કઈ આલું?
હમણાં તમે બે જણા વાત કરતા કે ગપત કરી લેવાની છે, ગપત કરી લેવાની છે.
ઓહો એવું ડોહે, ઓ ડોહે, એફા ભરાઈ જી જોણે બાર દીથી નીકળતી ઓલી ઓલો વહલો લાવે એમ.
માડે ઓ માડે બાપા કોંગ્રે,
ઓહો હો હો, હું કરાય જોણે એમાં એમ કશું સમજણ થી પડતી.
હું જે ડોહા તારે
ઓહો પેલો વહલો લાવે એમ કેતા સવડા બનાવવા કરું એમ કેતા.
પણ તું ખાવા ખાવાનો નહીં મેં ડોહા તું
ઓ હું ખાય ઓ વરસાદ આવી જવા કરે ખબર પડે થી પડતી.
ને આ આ પાઈ કે તને દીધી ડોહા, તું હવાર હવારના પી ક્યાં આવ્યો
ઓહો હો હો હો, તમને તો એવું જ લાગે કોણ પી આવે કે જેવો જેલો એવો ની એવો આવ્યો હે.
ડોહા?
અને આ લાકડું લાવ્યો વાળેક ની
ને ડોહા તું મારી વાત હો મળે એમ.
હું
આ છે ને આપણી ઓણેલી ઓ ઘણી મોડે સડે,
ઓહો હો હો, પણ એ નવી નવી છે તો સુધી કશું નહીં કહેવાનું ખબર પડતી હોય.
પણ ની ખાવાનું રોવાનથી આવડતું નહીં કશું નહીં.
ઓહો હો, હા
અને ડોહા આજે ખાવાનું ભેટકું એ મેં બનાવ્યું.
એમ એમ પણ તું છે ને હમણે એને કશું કહેતી મારી કે પૈસા નહીં એમ હમણે ઘણો દાવો ભરવા પડશે એમ કહેતા.
હા, તેમાં શું કરવાનું, મન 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 મેં પાછી ઘૂસપૂસું લેવે ખબર કે કશું છે નહીં, કશું જમીન નહીં મળે, એ બધી વાતો કરે.
ઓહો હો હો, હા હા, ઓહો તું એક કામ કરજે, રકમ એટલી કપાત કરી લીજે હો ને.
હા, રકમ હું લઈ લઉં છું હણે હણે, પણ પાછી એમ ગાળીઓ મેલે ઝૂમે કે ડોહર રંગવાય, છોરો દારૂડિયો.
હા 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 હા, ઓહો ના ના, આપણે છોરો બહાર રહે ને તો હજી તમે નોમથી લો કશું.
તમે મારી ભૂલ હું લેવા કાઢો? હા,
એ તો વાહીને પેલું વાહલો મંગાડું છું.
લે ઓ બેટા, એવું કશું છે નહીં, આ અમારી વાત ચાલત લગ્યા
હા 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 હા, રકમ નહીં એટલે નાગીનો હગીનો મેલીને ખાતર હતર લાવવા પડશે એમ વાત કરીએ છે એમ.
રકમ મંગાવે તો બપોરની કીધા જશે, રકમ રકમ કરીને જાય છે મારી પર. તું ખાતો કહો છો તમારે કેમ દાગીના
ઓ છે છે અમારી ક્યાં નહીં. હા છે.
દાગીના છે અમારે કે ઓ બેટા તમે ઘર મેં જોજો.
હા તો તમે તમે ઘરમાં જો.
મય દાળ રોટલા રોંધી મેં જા, તમે હું લેવા ભેડકું રોંધીને ખાધું?
ડોહી તારી જ ભૂલ છે એમ લાગે ઓવે રોંધ્યું એમ કે તાર.
હા,
પણ ડોહા મને ખાવાના અલગ ને સાવાનું એ બધું અલગ.
હા ઓહો હો હો, ઈ
કકમ એવું છે વળી?
ઓ ઓ બેટા તમે શાંતિ રાખો, ડોહીને પૂછવા દો.
હું શાંતિ રાખે આટલું રોંધીને ખવડાવે છે તો તમે ઝુમા ઝુમા કરો છો.
ડોહી હા તું દૂતું એટલી થી બોલે જે હોય તે હાસુ બોલજે.
પણ ડોહા આ બોબને હદી ઘણો પીલે છે, ઘણો પાવર, ઘેરની આવી તેની બબડોન સલું,
હું ઓહો હો હો, પણ આજે મહિનો થયો ને ક્યાં કેમ તને ખબર પડી?
નો ખાટલો તો
જમીન ની મળે ને એવું બધું આપણા કોદા કરે.
ઓહો હો હો, ઓ બેટા જમીનનું તમારે નહીં કહેવાનું, છોરો પેણાવાનો થયો ને એ જરીક મેલાઈ ગયેલી છે, છોડવી દઉં છું.
તે પણ હું ખાટલો બેઠી બેઠી રકમ કે હું કોથિયાલું માઠિયા ને એવું.
પણ ડોહી તું રકમ હું લેવા મોગે એમ નવી ઓફ કહેવાય ત્યાર.
પણ ડોહા મારી રકમ પછી હું લઈ લઉં ને, મેં હું કઈ આલું?
ઓહો હો હો હો,
હમણાં તમે બે જણા વાત કરતા કે ગપત કરી લેવાની છે, ગપત કરી લેવાની છે.
ઓહો એવું કશું નહીં ઓ બેટા, તમે તો ધીરજ રાખો, બધું થશે. ડોહીને મને બધી
તમને બે ડોહો ને ખબર છે બુરી, તમે કામ કરો છો તે.
ઓહો બધી વાત.
ડોહી ઓરિયા આ ઓ જરીક તો અરમે હદી છે કેમ
હા ડોહા આવી બધી વાતો કરે. ઓ પાવર મેં છે એમ જરી.
હા જો તમારી કન શું છે? કયા વાડા છે તમારી કન?
બધું છે અમારી ક્યાં છે.
ઓ બેટા
હા
શું છે તમારી કન?
હમારે ઘર બધું જમીન એવું બધું છે.
છો છોરો કમાય છે કરશું હજુ. તમે ઓ બેટા ઓમ પર ઘરમાં જો હમણાં તો મને ડોહીને બધી વાત કરવા દો. હે ડોહી તું અરે કશું બોલવાનું નહીં એમ કે તારે.
હા હા પણ હું કશું ને બોલતી નહીં, પણ એ જ મોડે સડે.
ઓહો ઓ બેટા જરીક ધીરજ રાખીને બોલવાનું હો.
હા
તો માર છોરા કાલને તને પેણાઈ લાવે હા પાછો એમ તો.
હો
તે પણ માછર એવું મગાય હું કોથી આલું
ઓહો હો
પણ મારા મોઠિયા પછી ડોહા હું મોંઘી લઉં
એવું લાગતો ના જો મેં મારા બાપાને ઘેર તે મેં હજી હું કોથા કરી આલું તમને
એ તો એનું હોય તે જ લીલે એમે હું હો એનું હોય તે જ લીલે છે. તમારે
ના જો મેં મારા બાપાને ફોન કરી
તમને તમને
જતા રહો ડોહી કાલને તને છોરાને પેણાઈ લાવ્યા કેમ
જતી રહ્યું મેં ત્યાર ઓલી જો મેં
હો પેણાવી
એમ એમ.
મારે
લાવશું અમે. હો
હા પેણાઈ લાવ્યા હું.
જુદા ઓલી હો
તું ના જાય કે હું ફેર નહીં પડે. હો
હા હો
આવતી નહીં તો જોઈ જેલ મેં ઘાલ દે તમને
હો
કેવું ડોહી? હા હા
કર દઉં છું મારા બાપાને
નથી બીતો અમે. હો
હા ઓહો કરી દીજે થી બી તો.
લીજીને તો કર દઉં છું પોલીસ વાળાને તો જેલ મેં ઘાલ દેશે જેલ મેં બે ડોહોને
અને ઓહો ડોહી મેં તને ઘણો કીધેલો ઉદાહરણો આવો ભરો હો એમ સમજ્યા નહીં તું.
હું ઉદાહરણ તમાર છોરો લઈને નહીં આવેલો હું થી જાતે આવી
ઓહો હો હો અને હું પાછી રકમ મોગે.
તું તાર બહાના ક્યાંથી રકમ લાવે કે તને રકમ આલી અમે?
તમાર છોરો મન લઈને આવેલો મેં નથી કઈ આવી તમારી બહેન ફરી
હો અમાર છોરો મફતથી લાવ્યો બે લાખ પચાસ હજાર રૂપિયા લેલા છે.
તે મારા આગળ તમે મોહની કરી દીધી પાંચ પાંચ બોકડા કાપી દીધેલા.
હા ક્યાંથી મોહની કરાવતા બધા કરાવે.
તે બધા કરતા હું બધા ખરીદે તેમની બાબા તો બેહરે
ઓ નો હવે બદન ઘોરમ ચાલે અને આ ઝઘડા બદન ઘોરમ થાય એમ રિહાઈ જાય નિમેળ પડે.
અને ડોહા
હો હવે હા ઓહો ના ના એવું એવું નહીં મેં.
કો તમારે તો રાતે જ બાર વાગે ઉઠે બાર વાગે જમાવાનું દને દને જમાવાનું. ઓલી સાલી મેં મારા બાપાને ઘેર
ને ડોહા નૂતી આવી ત્યાંથી વાતો કરતેલી કે મારે શું કરો બાપા કોણ જો એમ પૂછે.
હા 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 ત્યારે તેમ વાતો કરતે અને હમણે રકમ મોંઘે ને હેલું મોંઘે જો તમારે હમણે
સાલી મેં મારા બાપાને ઘેર તમારી એવી ભૂલો કાઢો. હા સાલી મેં
હા
ફરિયાદ કરા કે જો કરે
ઓલી
તાર બાપા કેટલું રકમ આલી
તો કરી દીજે.
હાલો
છે તને રકમ આલી
હા
ફરિયાદ કરી દઉં છું મારા બાપાને
અમે અમારી રકમ અમે
જો
લીધે
આજે
જો જો ફરિયાદ કર તો કરી દીજે. જો જો જો
તમને બેહો બે ડોહોને જેલ મેં ઘાલ દઉં છું.
હો નથી પીતા અમે.
ઓલી સાલી આવજે આવતી જોઈ તમે મારા ગામને આવી આવજે જોઈ મારા ગામને.
ઘાલ દીજે. ઓ થી બીતા જા ડોહી તું સુધી ખાવાનું લાવ ખાવાનું લાવ. હા ભૂખ લાગેલી છે. અને જતરા જતરા હું કરે છે રે પાછા પેણા દેશું. હો હવે.